જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું આજે ગણેશ ચતુર્થી નિમિત્તે છોટાઉદેપુર નગરના નવાપુરા ચોખંડી ખાતે ચોખંડી કે દાદાની સતત પચાસમા વર્ષે સ્થાપના કરવામાં આવી છે તેની. જી હા, છોટાઉદેપુર નગરના નવાપુરા વિસ્તારમાં નવાપુરા ચોખંડી ખાતે સતત પચાસમા વર્ષે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને આ ગોલ્ડન જ્યુબિલી અવસરે સ્થાપન, પૂજન, અર્ચન કરવાનો સોનેરી અવસર પ્રાપ્ત કરતા સાંસદ જશુભાઈ રાઠવાએ પરિવાર સાથે ઉપસ્થિત રહી વિઘ્નહર્તાની પૂજા અર્ચના અને આરતી કરી ધન્યતા અનુભવી છે. દર્શક મિત્રો, આજે દેશભરમાં ગણેશ ચતુર્થીની ધામધૂમપૂર્વક સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે છોટાઉદેપુર નવાપુરા ચોખંડી ઉપર સતત પચાસમા વર્ષે ચોખંડી કે દાદા એટલે કે વિઘ્નહર્તા ગણપતિ બાપાની નવાપુરા ચોખંડી ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા ખૂબ જ ધામધૂમપૂર્વક વાજતે ગાજતે શ્રદ્ધાભેર સ્થાપના કરવામાં આવી છે અને આજે પ્રથમ દિવસે દુંદાળા દેવની પૂજા અર્ચના અને આરતીનો લાભો પ્રાપ્ત કરવા છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા પરિવાર સાથે નવાપુરા ચોખંડી ખાતે પહોંચ્યા હતા અને પૂજા અર્ચન અને આરતી કરી તેમણે ધન્યતા અનુભવી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા પચાસ વર્ષથી નિરંતર સતત નવાપુરા વિસ્તારના રહીશો દ્વારા અને છેલ્લા કેટલાય વર્ષોથી આ જવાબદારી નિભાવતા એવા ગણેશ મહોત્સવ સમિતિના યુવાનો દ્વારા શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવતું રહ્યું છે અને આ વર્ષે જ્યારે પચાસમું વર્ષ છે, એટલે કે ગોલ્ડન જ્યુબિલી કહી શકાય, ત્યારે નવાપુરા ચોખંડી ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા વિશેષ પ્રકારના સતત દસ દિવસ સુધી ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
સર્વ નગરજનોને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ નવાપુરા ચોખંડી ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા. છેલ્લા પચાસ વર્ષથી આ ભવ્ય કાર્યક્રમનું આયોજન આ વર્ષે પચાસમા વર્ષનું ભવ્ય કાર્યક્રમ ઉજવવા જઈ રહ્યા છે નવાપુરા ચોખંડી ગણેશ મહોત્સવ સમિતિ, જેમાં આજે ગણેશજીની સ્થાપના કરી છે. આવનારા દસ દિવસ સુધી ભવ્ય અનેક વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન રાખવામાં આવેલ છે. આજે સ્થાપનાના દિવસે અમારા લોકલાડીલા સાંસદ શ્રી જશુભાઈ રાઠવાજી પણ અત્રે ઉપસ્થિત હતા. પૂજા કરી, આરતી કરી અને ગણેશજીની સ્થાપના કરી છે. ત્યારે દસે દસ દિવસ નવાપુરા ચોખંડી સમિતિ દ્વારા અનેક વિવિધ કાર્યક્રમોનું આયોજન રાખવામાં આવેલ છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.